કે વલસાડ છીપવાડ અંડરપાસ, જો કે જે આપણા ગુંદલાવથી કૈલાસ રોડને જોડતો જે બ્રિજ છે, એ આગામી દસ દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે.
વલસાડ ગુંદલાવ હાઇવે કૈલાસ રોડ થઈ છીપવાડ ગરનાળાને જોડતો રેલવે ગરનાળા અંડરપાસ બ્રિજ દસ દિવસ સુધી બંધ કરાતા લાખો વાહન ચાલકોને મુશ્કેલી સર્જાશે. પ્રાપ્ત થતી વિગત અનુસાર વલસાડનો કૈલાસ રોડ સ્મશાનભૂમિ થઈ છીપવાડ દાણા બજારને જોડતો રેલવે અંડરપાસ ઓવરબ્રિજ મેન્ટેનન્સના કારણે આગામી તારીખ પંદર બાર બે હજાર ચોવીસથી લઈ આગામી તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ ડિસેમ્બર સુધી એટલે કે દસ દિવસ સુધી બંધ કરાતા લાખો વાહન ચાલકોને મુશ્કેલી સર્જાશે. ત્યારે ગુંદલાવ હાઈવેથી વલસાડ તરફ આવતા વાહન ચાલકો આગામી દસ દિવસ કઈ રીતે વલસાડ શહેરમાં પ્રવેશવું તે ધ્યાન આપે.
નમસ્કાર દર્શક મિત્રો, હું સુભાષસિંહ ઠાકુર વી ફિફ્ટીન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વલસાડના તમામ દર્શક મિત્રો, જણાવી દઈએ કે વલસાડ છીપવાડ અંડરપાસ, જો કે જે આપણા ગુંદલાવથી કૈલાસ રોડને જોડતો જે બ્રિજ છે, એ આગામી દસ દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે. શું છે કારણ બ્રિજ બંધ કરવાનો, તે આપણા આપણા સાથે એન્જિનિયર સાહેબ છે, તે જાણી લઈએ. જે મુકેશભાઈ, જણાવ્યું શા માટે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને શું છે કારણ?
एक्चुअली मुकेश राजपूत मेरा नाम है। ये गरनाला रेलवे गटर जो थे पुराने, एक्चुअली उसको चेंज करने पी एस एस स्लैब डाल रहे हैं, ताकि उससे ऊपर से कुछ गिरे ना, बट मेंटेनेंस ना आए। इसके लिए वो लॉन्ग इसकी लाइफ रहेगी। उसके लिए पी एस एस स्लैब लॉन्चिंग होने वाली है। अपना सत्रह तारीख से लॉन्चिंग होने वाला है, पच्चीस तारीख तक क्लोज रहेगा ये गरनाला पूरा, क्योंकि ऊपर से कुछ गिरे ना, इसके लिए कोई इधर हानि न पहुँचे लोगों को, इसके लिए बंद रहेगा दस दिन के लिए।
તો દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી દસ દિવસ સુધી એટલે કે તારીખ પચીસ તારીખ ચોવીસ સુધી રવિવારના, આગામી ચોવીસ તારીખ સુધી રવિવાર સુધી દસ દિવસ માટે વલસાડ મોગરાવાડીનો બ્રિજ બંધ રહેશે, જેની જાહેર જનતા નોંધ લેવી. જે પણ મિત્રો વલસાડ તરફ ગુંદલાવ તરફથી આવી રહ્યા હોય તેમણે વલસાડ પારડીથી લઈને આપણા મોગરાવાડી ગરનાળો છે, કૈલાસો, ધરમપુર ચોકડી છે, એ તરફ આવી શકો છો. પરંતુ આજે ગુંદલાવથી લઈને વલસાડની જે મેં રસ્તો છીપવાડ ગરનાળો એ બંધ રહેશે, જેની જાહેર જનતા નોંધ લેવી. Subhash Thakur, V fifty news, Valsad.